બાજરો જવા જવું બાજરો. હા તારી મિત્રો આખું મેઘધનુષ થયું આખું. જો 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 કેવું હાલે છે?
હઠ સાયા ભેગું થવાય.
છેલ્લે છેલ્લે કાપી નાખતા નહીં હાથ.
આંગળી
હા, ડાયરેક્ટ બંબો રાખ્યો કુવાનો. પોણી ડોલ ભરી લીધી, અડધી ડોલ, પોણી ડોલ ભરી.
હું આવીને વીણવા હતા, બે વીણવા આવી ગયા. બોલો કે ભાઈ બી બધો વીણીને વૈયા જાય છે.
ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને ગઈકાલે બાજરો બાકી રહી ગયો હતો ને લણવાનો, ચાલુ કરી દીધું. બે કેરા પોગાડી દીધા અને બે કેરા હજી બાકી છે. હે ને મિત્રો, ગરમી ને તડકો છે કાળા ગજબનો, બહુ તડકો મિત્રો. શર્ટ પલળી ગયો છે, પણ શર્ટ પલળી ગયો એટલે મજા આવે છે. ક્યારેક ક્યારેક પવન આવે ને તો એવું મસ્ત મજાનું ઠંડુ ઠંડુ લાગે ને, મજા આવે. એમ કે પવન બધી ઘૂંસાઈ ગયું છે. હા, તો એ એકદમ ખુલ્લું ચોખ્ખું વાતાવરણ છે. આવું પંદર વીસ દી રે ને મિત્રો, આપણી કામ બધું હે ને ઠેકાણે પડી જાય. કલકા વિલકા જો તે ડુંડા છે આ હેઠે આરડીમાં મસ્ત છે પાછા મોટા મોટા. બાજરી કમ્પ્લીટ લણાઈ જવા આવી છે. હવે થોડાક ડુંડા રહ્યા છે, પછી તે ડુંડા. જો આ રહ્યો ઢગલો પોળો પોળો કર્યો મિત્રો, કે એના ઝટ તપી જાય તો હટ કરીને કાઢી નાખીએ. ને કે પાછો વરસાદ વળી પાછો વરસાદ આવશે ને આપણી મહેનત બધી પાણીમાં જશે. છેલ્લો છેલ્લા ડુંડા રહ્યા, છેલ્લા ડુંડા. કેવું મશીન હાલે છે
ખુટી રહ્યું હઠ લઈ નાખી, સાયા વી જવાય ને.
એ વાત થાય છે મિત્રો. તડકો છે પણ કાળા ગજબનો મિત્રો, પવન ન આવતો.
જો
ભીતરે છે ભાઈ, પરસેવો જેવો વાળો છે, ટીપા પડે, શર્ટ પલળી જાય આખા.
ગરમી જેવી છે, પવન નથી. કાલ તો થોડો થોડો આવતો હતો.
હમ કે એટલા વાદળા છે પણ સૂરજ આજુ આવતું નહીં એકેય વાદળ મિત્રો.
અત્યારે ન આવે, આપણે વહી જાય.
હમણાં વહી જાવ ને એટલે સાંજ આવે છે.
સાયા વહી જાવી ને પછી હા
જો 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 કેવું હાલે છે?
હઠ સાયા ભેગું થવાય.
છેલ્લે છેલ્લે કાપી નાખતા નહીં હાથ.
આંગળી
હા,
તો હજી જાહેર વાટવાની બાકી.
હાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં છે ને બના રહીજો અને આવા ખરા તડકાના કામ કરી વીડિયો બનાવી તો એક લાઈક કરી દીજો બધા. આસોપાલના સાંઈ આવી ને એક મજા આવી છે, કંઈ ઘટે નહીં એવી મિત્રો. શેકાઈ ગયા તડકામાં તો,
છે કે એને તો ક્યાં પફાઈ ગયા હતા.
બફાઈ ગયા હતા, બફાઈ ગયા તો ભાઈ લઈ આવે લાડવો.
લાડવો મસ્ત મસ્ત ખાવાનો. કાકા ખાય ફાફડી ને આપણે ખાવી લાડવો. જો
જાય લાડવો તો હું ખાસ પૂરું શિવમ જાગ્યો હલા છે એક વાંકવા હમણાં ભટકા છે.
ખાવું હોય એમ જાય. એને જ છે મને શેપી દે.
ખાટલા ખોલ્યો,
પરંતુ ખાટલો થોડો કાપી લે મને તો તડકો.
તડકો આવે છે ને એ સાંભળતા નથી, ફોનમાં જ પડ્યા છે. હમ ને આપણે હે ને મિત્રો નાસ્તો કરી લીધો, કલ્પેશ લાવ્યો ફાફડી ને
પંખો ભઈડો ભટકા ખાતો.
સિંગ ભજીયા બા ચા બનાવીને લાવે, ચા ને પાપડી ખાવાની.
સિંગ ભજીયા. હા, ચા આવી ગઈ છે, પી લઈ ચા, નાસ્તો કરી લઈ ચા ને પાપડી.
સાન ફાફડી હાલો નાસ્તો.
બપોરાના ટાઈમે નાસ્તો ચા પાપડી.
કઈ નહીં કીધું બાર
હમ હવે બાર નીકળાઈ ગયા
બધા બાર વાગ્યે બપોરા કરવા બેસી જાય.
બધા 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 સવારમાં બધા સવારમાં સાત વાગ્યામાં નાસ્તો કરી લે.
એ બધા નું ના આપણે કરવાનું.
આપણે સવારે મોડું થઈ જાય.
હાલો ડાયરો, હાલો ખરા તડકાની અને ગરમા ગરમ ચા.
ગરમ ગરમ માં ગરમ ગરમ આમ તારું નાખ.
હા, હંસકા આઈના ને ખાવાનું, આઈના નથી ખાવાનું કેમ? હે શિવો, શિવો આઈના નથી એવું પૂરો સોના એ પૂરો પસાવ સોટી નથી લેવાની સોટી.
એ સબ લઈ દીધી રિંગ. હાન આવીને લઈ દીધી કે તો ઘરે રાખું કે.
શિવો તડકો થઈ ગયો ફૂલ. મિત્રો જો એક કેરો વાઢવા ગયા તા પાછા બાટાનો ઘઉં એટલે બાજરાનો શર્ટ નીતરી ગયો. હાલો મસ્ત મજાનો. હા હા, બંબો થાય છે, નાહી નાખીએ ટાટા ટાટા પાણી. હાલો ડાયરો નીકળી ગયા, હવે નાહી નાખીએ પાણી. મજા આવી મજા.
હા, ડાયરેક્ટ બંબો રાખ્યો કુવાનો માથે. જો
મજા આવી ગઈ ટાઢું ટાઢું પાણી.
ગરમી કેવી થઈ હતી, તાજું કુવાનું પાણી ડાયરેક્ટ આવે જો.
હાલો ડાયરો, નાવું હોય તો આવી જાવ.
ને મિત્રો આજે ગરમી એટલી હતી ને એની વાત જવા દો. હવે મારે નાવા જવું છે. જો મોટા ભાઈ મંડી જ ગયા છે, એટલી ગરમી થઈ ને આમ તો પરસેવાથી ને નાઈ નાખ થતા, આ તો પાણી છે હવે.
આ કાંઈ નહીં સંભળાતું.
ત્યાં બંબો થાય છે નું સંભળાય. હા, એમાં કુવાનું પાણી ટાઢું આવતું હોય છે, ટાઢું છે ને કુવાનું પાણી ટાઢું છે ને, જો ટાઢું પાણી મજા આવે નાવાની છે ને.
હે
કુવાનું પાણી ટાઢું હોય ને બોરનું પાણી છે ને એટલું બધું ટાઢું ન હોય, થોડુંક ગરમ હોય. તો હાલો આપણે નાહી લેવી.
તો મિત્રો હે ને મજા આવી ગઈ નાવાની, એકદમ મસ્ત મજાનું ઠંડુ ઠંડુ પાણી આવતું હતું, મજા આવી ગઈ નાવાની. ને હવે હે ને ડાયરો સવા એક થઈ ગયા છે, તો હવે ને મસ્ત મજાના બપોરા કરી લઈ ભાઈ, બાજરાના બધા બનાવી નાખી. બાકી હે બા બાજરાના રોટલા બનાવી નાખ્યા.
શું બધા બનાવી નાખ.
તો હાલો ડાયરો હવે હે ને બપોરા કરી લઈ મસ્ત મજાના. આ બધા જો બેઠા છે સાંજે. તો ડાયરો છે ને સાંજના પાંચ વાગવા આવી ગયા છે ને હવે છે ને ડાયરો આજે પાછું હવે ચાલુ કરવાનું આજથી. આવડી આ જુવાર દેખાય ને આ પાછળ તમને, આવડી આ જુવાર વાટવાનું ચાલુ કરવાનું છે. સુકાવણી કરી નાખવાની, એટલે ઓર આપણે શિયાળ ઉનાળા લગીને હે ને જુવાર હાલે ઢોરાને કાંઈ ખવડાવવા માટે. હાલો અમારે જે કલ્પેશ છે ને એટલે યેડાના પાન નાખ્યા ટોપીમાં,
આ દવા કહેવાય, આ યેરડાના પાન રહ્યા ને ઠંડક આપે.
ઠંડક રે માથે.
યેરડાના પાન છે ને ગરમી નો ગરમી થાય ને તો આમ ઠંડક આપે.
તમે કેમ ગીત ચાલુ કરતા? હમણાં કોપીરાઇટ આવશે, બંધ કરો.
એક દાંતડું શેરું લઈ લે.
હે શેરું શેરું મોઢે જ કાપે તો હાલ લઈ જાય.
હા, આપણે મજૂર મળતા નહીં તો એક ઈ વઢાવે તો હાલે ને.
તો આના મિત્રો ડાયરો આપણે કોઈને મદદ કરાવવા હોય ને તો આવી જઈએ જાહેર વઢાવવા, કેમ કે એને મજૂર એને મળતા જ નથી. ડાયરી
જો હાલવા મીનું મશીન હાથનું
એને હમણાં આ મશીન સારું હાલશે. હા કાં કરશે?
હાલવાલ છે. જગ્યા કરી દે ને એટલે ચાલુ કરી દેવી, મશીન મૂકી દેવી કેરામાં,
જગ્યા કરી દો એટલે હટ હાલે ને મશીન.
કેરા મૂકી દેવી, હેઠળ ઓલા શેઢે પડી.
વાય ઘરમાં ભાંગે નહીં ને,
હા,
તું ન્યા થાય થાય ને તારો પગ કપાઈ જાય વાળ ભાઈમાં.
બહુ કડક નથી ને, શિયાળુ જાય બહુ કડક હોય,
પાતળી પાતળી છે ને એટલે.
આપણ દેશી છે.
પૂરવાળી જેવી જાય.
તો મિત્રો છે ને અત્યારે આપણો જીવ છે ને હજર થઈ જાય ને એવું વાતાવરણ થઈ ગયું ઘડીક વારમાં અચાનક, ખાલી પંદર દસ પંદર મિનિટમાં. જો મિત્રો વિડીયોમાં નાનું દેખાય તમને મિત્રો વાદળ, પણ છે મોટું હે વાદળ. આ સાઈડ તો ને ફૂલ થઈ ગયો, જામી ગયો વરસાદ, કડાકા ભડાકા થાય છે એ બાજુ. કલ્પેશને ભાઈ સામે પહોંચ્યા ને હું છે ને આને ક્યાં શેઢો વાટું. તડકો છે કાળા ગજબનો આ બાજુ થાય ને ઉપર છે વાદળ ને વાદળમાં જ પડે છે છાંટા, એટલે એને ઢાંકી દીધો હે કાગળ જેવો, બહુ વાંધો નહીં આવે. મેઘ ધનુષ છું મિત્રો, મેઘ ધનુષ છે, મસ્ત જોરદાર હે મિત્રો. વ્યૂ તો જોરદાર છે પણ મિત્રો આપણા માટે નુકસાનકારક છે. વરસાદ વરસાદ, એ ભગવાન ખમૈયા કર, હવે તો ખમૈયા કર. અમારે ચાર ઓલા ચાર મહિનાની મહેનત છે ને પાણીમાં ફરી વળશે હવે તો. તો મિત્રો હા ને વાવાઝોડા જેવો માહોલ આજે પાછો છે. જુઓ મિત્રો આપણા ઝાડવા તો હલે વાવલ આવી વાવલ. આખા ધકેલી મૂકે એટલો પવન આવે, બાકી મેઘ ધનુષ છે જોરદાર. તો મિત્રો વાવાઝોડા સાથે પવન આવ્યો, વરસાદ આવ્યો, એ વરસાદ. હા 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 હા.
ભાગો મિત્રો, વાવાઝોડું આવ્યું. વાવાઝોડું ગોતી આવી, ખાટલા પડ્યા છે. ભાગો. કેવું પણ આવ્યું. આપડા ઢોરાય બારા રહી ગયા મિત્રો. વરસાદ એ બંધ થઈ ગયું. આવ્યું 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 આવ્યું. પવન તો ગયો, પણ જાવું હે ને ને જોતા આવી.
હા, ફોન મૂકી દે.
ચાલો મિત્રો, આપડે બાજરો ટાંક્યો નહીં જોતા આગળ આગળ ઉડી નથી ગયો ને. હાલો તમે રહી જાઓ મિત્રો. બાજરો જોવા જવું, બાજરો
એટલી હોય કે
લગભગ વાંધો નહીં થાય મિત્રો. એટલે ભેગું કરી લીધો હોત તો સારું જ મિત્રો.
નહીં આવે એટલે ભેગ ન
ચાલો આ ચાલો
હતા વેલા મૂકી દે ને
પાણી પાણી પી રીત રહીને મિત્રો ખાલી કરવું જોઈએ તરત, અંદર ઉતરશે. આ નાખી દઉં. બાજરો લઈને અને વરસાદ આવ્યો મિત્રો.
ભાઈ ગયો તો ને પાછું આવ્યું.
દેખાઈ ગયો તો ને પાછું જ આવ્યું આમ કે છે મિત્રો. વરસાદ તો હે ધીમો થઈ ગયો, હજી પાસે રેડી આવે કેમ કે જામ્યો ફૂલ ગાજવી થાય.
ઘોડે પવન પેલા આવ્યો કેટલો સારું રહી ગયું ફરતા ઓલા મૂક્યા હતા
એ જો મોટા મોટા છાંટા આવ્યા. સારું કર્યું.
તોય પણ આમાં પાણી ભરાય.
એ તરત ખાલી કરવું જોઈએ ને પાછું અંદર ઉતરશે ગુંડામાં. હાલો હમણાં રહી જાય એટલે આવશે પાછા ખાલી કરવા.
હમણાં ગરમી થાય છે અત્યારે આવું ટાઈટ વાવા.
તો વિડીયો ક્વોલિટી નહીં સારી આવે મિત્રો, પાણી કેમેરા માંડી જાય છે મિત્રો. અને પાણી ખાલી કરવાનું છે, તમે હાલ આવો અંદર. આમ તો ને ક્યાંય લઈ એટલે થઈ જાય ખાલી પાણી, પાછું ઢાંકી દેવું પાછું.
એમાં ડુંડા નાખ્યા તા નહીં,
એમાં નીકળ્યા ખરા.
અંદર વહી ગયેલું પાણી,
આયા તો ભાઈ
તો બહુ વાંધો નહીં આવ્યો. મિત્રો પાણી ગલતા
બોલા પણ થોડું છે
હજી એમ ન નીકળાય, જેવું કોરા છે.
એ પકડી લીધું.
અહીં જો થોડુંક થોડુંક ઉતર્યું છે પાણી, બાકી બહુ વાંધો નહીં આવ્યો. કાલ તડકો પડશે ને એટલે બધું કોરું થઈ જાય.
આવામાં કાંઈ કાંઈ નહીં.
એમાં બુરા આવ્યા એવું ન નીકળે, કાસો ડુંડો છે.
એ ખાસા છે ને એમાં જ તે મોટા મોટા દાણા, ઓલામાં ઝીણા ઝીણા.
જો આ ગયું હે ને ગાજર છે ગયું વરસાદ.
એમ કે તમારો બાજરો હારો રહી ગયો, રવાનો હતો એમ કે.
કામ વધારે રહ્યો નહીં.
કાશબી જાણી કાશબી.
એક વાર માણા મજૂર મળતા નથી એના ઉપરથી ગરુડ ગરુડ બંધ થતો નથી.
અને કેવો મિત્ર હે સ્પેશિયલ આ બગાડવા હાટું થઈને જ આવ્યો હોય છે ને.
હા, તારે માલ ઢોર ને મોઢામાં આવે એવું નહીં રવા.
એટલે આજ છ છઠ્ઠો દિવસ, છ દિવસ વરસાદ ના આવ્યો બોલા. બાજરી લઈને કમ્પ્લીટ કર્યું ને ત્યાં વરસાદ આવ્યો બોલ.
ચાલુ થયું આમ આમ વાતાવરણ કેવું થયું તો ખરા,
એ પણ જામતું જાય જો.
કેવું થયું મસ્ત મજા.
ઓલાનો રથ હોય એવો છે વાગે જો.
હવે હે ને ડાયરો શાક કરવા હે ને ગુવાર વીણ લઈ. વરસાદ તો વહી ગયો, જ્યાં જ્યાં ગાજે હે. મસ્ત સિંગ વાલકા હજુ નથી વીણી લાગે છે.
અહીંયા મસ્ત મસ્ત ગુલાબી ગુલાબી રીંગણા, મોઢામાં પાણી આવી જાય એવા.
એટલે હે મિત્રો, હા હે મસ્ત મસ્ત રીંગણા, ગુલાબી ગુલાબી
કોઈ કોઈને નો ભાવતા હોય ને દાય ચડે હો પાછ રીંગણા.
<laughs> ભરેલા રીંગણા બનાવે એવા છે હો.
કેવામાં મને મજા આવી જાય, મને એમ થાય કે લઈ લઉં પણ બીજાને ભાવે
<laughs> મને બહુ ભાવે રીંગણા, ભરેલા રીંગણા. તમને ભાવે મિત્રો? કમેન્ટ કરજો. ચાલો મિત્રો, મસ્ત મજાનો હે ને ગુવાર વીણ લઈ જો. હાલ ફેર વીણે એવો થઈ ગયો જહાજ જો.
લઈ લઉં.
હમ સો મંડી ગયા તોડવા જો.
સાંજે જ કરું જઈને આખા રીંગણા
તો મારે ખાવું.
લઈ આવજો ખાવા. હું રીંગણા
<laughs> ચાલો ડાયરો હે ને આપણે વીણી લઈ. વરસાદ આવ્યો ને એમાં શીંગું બધી ધૂળ વાળી થઈ ગઈ, ધૂળ વાળી.
પપ્પા ના ભાવે. ઉનાળો આવી ગયો, આખા રીંગણા શાક.
કેવી મસ્ત શીંગું એ મિત્રો, પ્રાકૃતિક ગુવાર. પોણી ડોલ ભરી લીધી હે,
અડધી ડોલ.
પોણી ડોલ ભરી.
હું આવીને વીણવા હતા, બે વીણવા આવી ગયા. બોલો કે ભાઈ ભી બધો વીણીને વૈયા જાય છે.
હા, નકર વીણી યાદ આવે શું થાય, શાક ના થાય કા વંશિકા? તને ભાવે વંશિકા ગુવારનું શાક?
આખા એટલા છોડવા કોને ઉંબળી નાખ્યો? જો
એ મેં ઉંબળી નાખ્યો,
કેમ એક છોડવો ઓછો કરી નાખ્યો, હરખું ધ્યાન રખાય ને.
એ સરખું ધ્યાન રાખ્યું તોય ઉંબળી ગયો.
થોડો ઉંબળી નાખ્યો ને.
વરસાદ વરસાદ આવ્યો ને એમાં ઉંબળાઈ ગયો, પોસું થઈ ગયું હતું. કેવા રીંગણા ને ગુવાર મસ્ત દેખાય છે તગારામાં.
ઘરનો ગુવાર તાજો તાજો ફ્રેશ ફ્રેશ ગુવાર આવી ગયો.
મને તો રીંગણા ગમ્યા.
તો મંડી જાવ ખાવા રીંગણા ગુવાર.
પેલા
હાલ તો આખા રીંગણાનું કરું કે આમ જઈને આવી તો ધાણા લાવી ને ભૂલી.
પેલા આપણે બહુ ભાવે રીંગણા કાચા.
ઉણા બધી ભાંભોટા.
હા, કાચું રીંગણું હોય ને કોણું, એવી મજા આવે ને ખાવાની.
ડીટિયા વાળો ભાગ તો બહુ મીઠો લાગે, કા કડક આવે.
વંશિકા નહીં દીધું હોય વાક વાક કરવા માંડે. અમે યાર અમે જઈ ગયા લીમડા રીંગણા શાકય ન ખાવી.
એ નો ખાય હો, બાકી ભૂખી રે. એમાં રીંગણું ઈ નો.
સવા નવ થઈ ગયા રાતના ને મસ્ત મજાની વાળું કરી લીધી છે ને બા દીતે છે ગુવાર આપણે એની લાવ્યા હતા ને કે
આજ વરસાદ આવ્યો ને તે દિયા ન દવર નવરે દોવાવી દોટ નીટવાની હતા દીટી વાળી.
હમ હવાર બનાવવાનું.
હવે બનાવી નાખ, પાદરું બની જાય ને ઓલી હવા દીટવી તો વાર લાગે.
હા, તો હાલો ડાયરો હવે એને ખાટલા ઢાળી ને એને હુઈ જવી, વિડીયો એડિટ કરી. લાઈટ હોય તે મિત્રો હવે હાલના પવન ન આવ્યો ત્યારની વહી ગઈ, હજુ નહીં થઈ લાઈટ. કિશોરભાઈ ફળિયા બેઠા, શેરુભાઈ અહીંયા હુતા. ચાલો હવે ને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે એને મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.